રામ રામ ગાઈસ, તો આપણે છે ને ભાઈ હમણાં તો બ્લોગ બનાવવામાં છે ને ગેપ પડતો જાય છે, ખબર નહીં કેમ ગેપ પડતો જાય. ને બાકીના છે ને હમણાં આપણે ધાણા એવું પાકી ગયા છે, જો બતાવું તમને, એક નંબર ધાણા પાકી ગયા તો વાઢવાના છે આપણે, તો મૂલી થાય ને તો વાઢ નાખીએ. ને મારે મોટર કાઢવા જવાનું છે, તો આપણે છે ને પહેલાં અહીંયા જઈ આવીએ ને પછી છે ને આજે આવીને બેસી ગયા.
હલો દોસ્તો, કેમ છો? મજામાં? અમે મજામાં. જો ઓલી વાડીએ આપણે થાકી ગયા હવે. બાજરો ઉપાડ્યો, લઈને ફેરવ્યું. આવું છે બધું. આવું ભૂખે લાગી અમને. આ દૂધ રાખતા અહીંયા ભૂલી ગયા. આમાં કઈ બાકા ન હોય, કઈ ખાન ભૂખી ન હોય. આ છે ને મોડું થઈ ગયું હતી, એમાં વળી દૂધ ભૂલાઈ ગયું હતી. સા સાંભળો તો એટલે આવતા રહ્યા વહેલા. સાનું ટાણું થયું હવે. હવે સા બા પીએ ને પછી કંઈક કામ કરીએ. એવું હાલે જો અમારે આમાં બધી કામ ધંધો.
ઓકે.
ભાઈ જાય મોટર ઉતારવા,
મોટર કાઢવા. અલગ હે ને ભાઈ, આપણે જરાક મોટર કાઢી આવીએ. અને હમણાં હે ને જરાક દોરું બેસી ગયું શરદીના કારણે, તો નો દિક્કત નો ટેન્શન. હાલો હે ને તો આપણે ફટાફટ જઈ આવીએ, ફટાફટ આવતા રહીએ. ફટાફટ તો નહીં આવે લગભગ. સારું હાલો ગઈશ, તો કન્ટિન્યુ થયું. આવા નવા જ કામ કરજો. તો ભાઈ આપણે છે ને કાલે મોટર કાઢતા હતા પણ ન ભેગું થયું. સરડા ઝીણકું ગાડું હતું ને તો આગળ છે ને ઢવળી લેતું હતું. તો પછી આજે મોટું ગાડું લઈએ આવ્યા આપણે, મોટા ટ્રેક્ટરનું ને રાખી દીધું. હવે આ રીતનું કર્યું ને હવે છે ને આ રાંઢું ઘટે તો એ રાંઢું લઈને પછી ટ્રેક્ટરમાં બાંધી દેવાનું ને આ ગરેડો ને આ રીતનું કંઈક જો આપણે મોટર કાઢવાનું હાલતું હોય.
મિત્રો, હું હે ને કાચી પાતરીને માવો બનાવું ને ખાવો હોય તો આવી જાવ. જો કાચી પાતરી, બેશક મારા નથી, બેશક મારા પપ્પાના હે, એને દેવા જવાના હે ઓલી વાડી. હમણાં ફોન આવ્યો મને કે હોપારી માવા ખૂટી ગયા તો લઈએ જ. મેં કીધું હાલો તો હોપારી લેતો આવું. હાલો જો માવામાં હોપારી નખાઈ ગયું, એમાં જરાક નાખવી જો હે બે દાણા. હવે આ પાર્સલ મારી દઈએ અને તમાકુ નાખી દઈએ. મારા પપ્પાની વાં ગયા રામ બાપા અહીંયા બે મેં ફોન કર્યો મને કે માવા અહીંયા મેલ દે, તારે આવું જા ને ભાઈ. નિરણ પિરણ કરીને ગયા તા જો ખાય છે બધે. ગજુરા શું કરે ગજુ? અરે આપણું આ મીકુબેન હે ને, મીકુબેન સારા લખણું થાય નહીં ત્યાં સુધી મજા ન આવે, મને ન મજા આવે. ને ભાઈ આપણે મોટર કાઢતા હતા, મોટરમાં હે ને કોઈ રીતે મેળ ન આવ્યો, ટ્રેક્ટર એ ન ભેગું થયું કે સેન કંપની ભેગું ન થયું કે પછી હે ને રહેવા દીધું. એટલે કાઢવા વાળાને કેવું જો એને પાસે ઓલા સાધન ગરેડો ને એવું લઈને આવે, કાઢી જાય મોલેથી. આપણે શું કહેવાય કે ગરેડેથી. હમણાં છે ને આપણા વ્લોગ ન આવતા નહીં ને, બે દી નોસાર ગેપ પડી ગયો, આવતા આવા કરો. આ જોયું ને, ચલો ભદુરિયું, ચલો ભદુરિયું ભજુ. તો ગઈ સારું હાલો આપણે છે ને ઘેર જાય ને ટીલું એને તો જો માંડવી ઓલું કર્યું હતું બાજરાની પૈસા. એ હલા ના તો જા, હા નકા રખડી ગઈ ટીલુડી તું તો. હેલો આ એમ ડાઈ છે, માથું ન ઉલારે. હાલી એ આ તમે હમણાં હમું કરવાને બદલે બગાડ્યું. જો અહીં પૂકી ગયો ને અને હે ને હમણાં આને શું કરી લઈએ. હાલો હાલો તો બધું થઈ ગયું. આજ તો ન થયું સવારનો, કાલ હતો. હાલો હાલો તો ગજ ગજ મળ્યા પછી હાલો તો પાણીના બે ઘૂંટડા માર લઈએ. પાણી પી લો દોસ્તો. પાન ખાધું, માવો નથી ખાધું એટલે એમનો હંમેશા માવો ખાય.
આપણા ધાણાની કન્ડિશન હે ને ભાઈ કંઈક આ રીતની છે જો. એમાં રોજના નીકળ્યા થાવ પતાવી નહીં ખાતો જો, કેડિયું કરી નાખ્યું. હવે પાકી ગયા ને વાંધો નથી, એકદમ મસ્તનો પાક આવી ગયો. મૂલી થઈ જાય ને તો ન વાંધો આવે, તો વઢાઈ જાય. બાકી ને અમુક અમુક દાણો હાવ પાકી ગયો. આપણે છે ને પાછું જવાનું રામબાઈ પાસે મોટર કાઢવા. એક ટ્રેક્ટરે મેળ ના આવ્યો, બે ટ્રેક્ટર રાખવું. બે ટ્રેક્ટરે ટ્રાય કરીએ, જો નીકળી જાય તો ભાગ આપણે. બાકી પછી બાકીને પહેલેથી પેલા જે મોટર કાઢવા આવે ને એને કેવું છે, તે આવી છે ને કાઢી જાય. હું હાલીને જાઉં ધીમે ધીમે. નિલેશભાઈ આવ્યો હમણાં તેડવા, મને કીધું હાલતો થા, હું આવું હમણાં આગળ. પ્રિશાન લઈને ગયો તો દવાખાને. હું હાલ વાંધો નહીં, તો હાલતો થાઉં તો આવી જા. બાકી જો આપણા ધાણા આવી તો હાવ પાકી ગયા, હાવ એટલે હાવ કમ્પ્લીટ પાક આવી ગયો આમાં જો. હું નાહી ધોઈને કમ્પ્લીટ થયો તો તાઈનો ફોન આવ્યો. મેં કીધું હાલો તો ચા પી, ચા દૂધ પી અને થોડાક ટોસ ખાઈને શૂટ થઈ ગયો. ભૂખ લાગી તો શું કરવું? હાલો હાલો, ત્યાં જઈને આપણે મેળા પાછા શું છે શું નહીં. ત્યાં બાજરો જો એટલો રહી ગયો અહીં. આ એક નિરણ બે નિરણનો બાજરો છે આપણો અહીં. ના તો જો ખડ ડૂસો છે. સરસ ગાઈસ, કન્ટિન્યુ હલો તો રહ્યો.